મંદિર પાસેની Non-Vegની લારીઓ દૂર કરવાની માંગ થઈ છે. રામબલી પરાગ તિવારી ટ્રસ્ટે લખ્યો છે પત્ર. ભદ્રકાળી માતાજી સેવક મંડળે પણ પત્ર લખ્યો છે. આ બાબતે અમદાવાદ મનપા કમિશનરને આ બાબતે પત્ર લખવામાં આવ્યો. મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને પત્ર લખ્યો છે. મંદિર પરિસરના 1000 ચોરસ મીટરમાં લારીઓ વધી છે.
આ સાચી વાત છે. આ હિન્દુનું આસ્થાનું કેન્દ્ર છે નગરદેવી ભદ્રકાળી માતાજીનું. અહીંયા વેજ ઝોન થવો જોઈએ, જેથી કરીને અહીંયા હજારો લાખો લોક શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. તમે જશો આ બાજુ તો તમને ખબર પડશે કેટલી ખરાબ સ્મેલ આવે છે. અને હિન્દુ ધર્મમાં નોનવેજ પ્રતિબંધ છે, છતાં મંદિરના નજીકના વિસ્તારમાં આ પ્રકારનું કૃત્ય ચાલુ છે અને બંધ કરાવવું જોઈએ. કરોડો લોકોની આસ્થાનો સવાલ છે, હિન્દુ ધર્મનું પવિત્ર મંદિર છે અને આ પ્રકારે જો ચાલુ રહેશે તો ક્યાંક ને ક્યાંક હિન્દુ લોકોને ઠેસ પહોંચાડવાની સંભાવના રહેશે.
હા, મંદિરને દર્શન કરવા હતા, આજુબાજુ નોનવેજની દુકાનો નહીં હોવી જોઈએ. એને લીધે લોકોને તકલીફ પડે છે અને મંદિરના હિસાબથી, ધાર્મિક હિસાબથી એવું તકલીફ પડે છે, તો આ બંધ હોવી જોઈએ, જરૂરી છે.
Non-Vegની દુકાનો અને લારીઓ કેટલાક સમયથી આ વર્ષે વધારે જોવામાં મળી છે. ભદ્રકાળી મંદિરના પરિસરથી 1 કિલોમીટરની અંદરમાં પહેલાં આ દુકાનો નહોતી. છેલ્લા એક વર્ષથી આ દુકાનોની સંખ્યા વધી છે અને એની અંદર ભદ્રકાળી મંદિરમાં આવનાર દર્શનાર્થીઓ દ્વારા અનેક વખત અમને કહેવામાં આવ્યું છે કે તમે આના વિશે કંઈક કરતા કેમ નથી, સરકારને કેમ જણાવતા નથી. અમે એમને કીધું કે એકાદ વર્ષ પહેલાં અમુક લારીઓ હતી, એના માટે અમે જણાવ્યું હતું, પણ એનું શું થયું છે અમને ખ્યાલ નથી. પણ હવે આ દુકાનો જે વધી છે એના માટે જરૂર અમે પત્ર મ્યુનિસિપાલિટીમાં લખીશું અને તમારા દર્શનાર્થીઓ જે અમારું સેવક મંડળ છે ભદ્રકાળી મંદિરનું, એ લોકોએ પણ અંદર સહીઓ કરી છે એ લોકોએ, અને સાથે અમે પણ એ પત્ર લખ્યો છે મેયરશ્રીને, કમિશનરશ્રીને કે ભાઈ આ જે દુકાનો છે તે દુકાનોનું લાયસન્સ જો હોય તો રદ કરો અને લાયસન્સ ના હોય, લાયસન્સ વગર ચાલતી હોય તો એને બંધ કરાવવા વિનંતી.
Ahmedabadના ભદ્રના કિલ્લા ખાતે નગરદેવી મહાકાળી માતાનું મંદિર આવેલું છે અને પરિસરની આજુબાજુ લાંબા સમયથી લાયસન્સ ધારક હોય તેવી Non-Vegની દુકાનો અને લાયસન્સ ધારક ના હોય તેવી Non-Vegની દુકાનો અને લારીઓ દિવસે દિવસે વધી રહી છે, જેના પગલે સનાતન ધર્મમાં માનનારા અને મા ભદ્રકાળીના દર્શન કરવા માટે આવનારા લોકોની લાગણી દુભાય છે, તેમની લાગણીને ઠેસ પહોંચે છે. સંદર્ભે ભદ્રકાળી માતાજી સેવક મંડળ દ્વારા અમદાવાદ મહાનગરપાલિકાના કમિશનરને પત્ર લખીને આ Non-Vegની લારીઓ અને દુકાનોને બંધ કરવા માટેની વિનંતી કરવામાં આવી છે. જો લાયસન્સ ધારક દુકાન હોય તો તે પણ લાયસન્સ રદ કરીને દુકાન બંધ કરવાની વિનંતી કરવામાં આવી છે. પત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મંદિરના 100 ચોરસ મીટરની આજુબાજુ એટલે લગભગ 1 કિલોમીટર વિસ્તારમાં જે પણ કોઈ દુકાન હોય તે તાત્કાલિક અસરથી બંધ કરાવી, જેના પગલે દર્શનાર્થીઓને સનાતન ધર્મ માનનાર લોકોની આસ્થાને ઠેસ પહોંચે નહીં.
કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Ahmedabad.